હલો, હાય ફ્રેન્ડ્સ, હું ધર્મિષ્ઠાબેન પંડ્યા નરેન્દ્રભાઈના રસોડામાં યુટ્યુબ ચેનલ પરથી ફરમાઈશ કરી રહી છું. આજે હું મારો પૌત્ર વિયાન પંડ્યા, એનો આજે બર્થડે છે, તો તમે બધા પણ એને ખૂબ આશીર્વાદ આપજો. અને આજે એનો બર્થડે હોવાથી હું એને ગિફ્ટ આપવા માગું છું. અને આજે મારા આજે સાંજે મેં પાર્ટી રાખી છે મારા પૌત્ર માટે, તો એ પાર્ટીની અંદર મારા વિયાનના બધા જ ફ્રેન્ડ્સ, અમારા નેબર્સ અને રિલેટિવ્સ બધા ગેસ્ટ આવવાના છે. તો એમાં મેં વિચાર્યું કે હું મારા બાબાને મનગમતી વસ્તુ ખવડાવું અને એને ગિફ્ટ આપું. તો આજે મેં મારા બાબા માટે એક ગિફ્ટ વિચારી છે. ગિફ્ટમાં છે સ્વીટ, મજેદાર. વિયાન, ઓ વિયાન, અહીંયા આવો તો બેટા. વિયાન, આજે તારો બર્થડે છે અને તારા બધા જ ફ્રેન્ડ્સ આવવાના છે, તો આપણે આજે બેટા તારી માટે હું શું બનાવું?
ગુલાબ જાંબુ.
અરે વાહ, એ તને બહુ ભાવે છે નહીં? તો દોસ્તો, મારા બાપ પૌત્ર વિયાનને ગુલાબજાંબુ ખૂબ જ ભાવે છે અને મારા હાથના તે સખત ખાય છે. તો દોસ્તો, આજે હું એની માટે અને મારા વ્યુઅર્સ ભાઈ બહેનો માટે આજે હું ગુલાબજાંબુ બનાવી રહી છું. પણ એ ગુલાબજાંબુ બી કેવા કે જે મેદાના લોટને માવાથી બનાવે છે એ રીતે નહીં, હું એક નવી સ્ટાઇલથી, ટ્રેડિશનલ નવી સ્ટાઇલથી બનાવું છું. ઘઉંના લોટના ગુલાબ જાંબુ, અને એ બી સ્પેશિયલ નરેન્દ્રભાઈના રસોડાના. તો ચાલો દોસ્તો, આપણે જોઈ લઈએ કે આ ગુલાબજાંબુ કઈ રીતે બનાવવાના. ચાલો ચાલો મિત્રો, આપણે શરૂ કરી દઈએ આપણી રેસીપી. જુઓ, અને જો હજુ સુધી તમે ઘંટીનું ઘંટી અને બેલ ન દબાવ્યું હોય તો દબાવજો, જેથી તમને નવા નવા વીડિયો જોવા મળે. અને સ્ટાર્ટિંગથી એન્ડિંગ સુધી વીડિયો જોજો. અને મારા ચેનલને લાઈક સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પહેલાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આ છે ચાસણી માટે મેં ખાંડ લીધી છે, પાણી લીધું છે, આ ઘઉંનો અડધો કપ લોટ લીધો છે, આ દૂધ લીધું છે, આ દૂધનો મિલ્ક પાવડર લીધું છે, આ ઘી લીધું છે, આ બેકિંગ પાવડર લીધો છે, આ એલાયચી લીધી છે અને આ જાયફળ લીધું છે. તો હવે ચાલો શરૂ કરીએ આપણે. હવે આ કઢાઈ ગરમ થઈ ગઈ છે, એની અંદર અડધા કપ લોટની સામે મેં અડધો કપ ઉપર થોડી ખાંડ લીધી છે. હવે આપણે ખાંડ નાખશું. એની અંદર અડધો ગ્લાસ પાણી નાખશું.
હવે આને ચાસણી નથી કરવાની, આને માત્ર ખાંડ ઓગળે એ રીતે કરવાનું છે. ખાંડ ઓગળે ને આપણે જાણે તાર એક સરખા પેલા ચીપચીપાટ થતા ને, તાર નથી બનાવવાના, પણ આમ ચીપચીપાટ થાય ને અડધો તાર, એવું કરવાનું છે. આ ચાસ આ ચાસણી આપણી રેડી થઈ ગઈ છે. જુઓ, બધી ખાંડ ઓગળી ગઈ અને આ ખાંડ ઓગળી ગઈ છે અને રેડી થઈ ગઈ છે. આ જુઓ, આ રીતે ચીપચીપાટ થાય છે અને તાર નથી પાડવાના, ખાલી ચીપચીપાટ થાય ને અડધો તાર જેવું ચીકણું ચીકણું, બસ બંધ કરી દેવાનું. હવે આપણે આને ઉતારી દઈશું ગેસ પરથી. હવે આની અંદર આપણે પહેલાં ઘઉંનો લોટ લઈશું, પછી એની અંદર આ મિલ્ક પાવડર લઈશું, આ ચોથો ભાગ જ લેવાનો છે. હવે એની અંદર આપણે બેકિંગ, આ રીતના બેકિંગ પાવડર નાખવાનો. જો સોડા નાખશો તો ચાલે ખરું, પણ એટલા પરફેક્ટ નહીં થાય. આ બેકિંગ સોડા નાખું છું.
ચાલો.
હવે આમાં હું મોયણ ઘીનું નાખું છું. હવે આ દૂધ થોડું થોડું નાખીને આપણે આ લોટ બાંધવાનો છે. રોટલીનો બાંધીએ ને એ રીતે બાંધવાનો છે. પહેલાં મોયણ બરાબર વર્ગ કરી લેવાનું. આમાં મોયણ સરખું હોય ને, આમ આવી રીતના જો આવું થવું જોઈએ, આમ લાડવા ટાઈપ આવું, તો મોયણ સરખું હોય ને તો ગુલાબજાંબુ સરસ થાય, કૂણા ને પોલા થાય, એમાં જાળીઓ પણ સરસ પડે. બરાબર મેં મસળી લીધું છે. હવે એની અંદર થોડું થોડું દૂધ એડ કરતી જવાનું અને લોટ બાંધતા જવાનું. આ લોટ મસળીને ટોપ થઈ ગયો છે, કૂણો એકદમ રોટલી જેવો. જુઓ કેવો સરસ થઈ ગયો છે. હવે આપણે આના જેવી સાઈઝના બનાવવા છે એવા ગોળ ગોળ લોયા બનાવવાના. થોડોક લોટ લઈશું, જેમ પૂરીના ગુલ્લા કરીએ ને એમ જે સાઈઝના આપણે જેવડા નાના મોટા કરવા એટલો કરવાના આપણે. બધા એક સરખા સરસ થશે. અહીંયા મેં હવે આપણે આના લોયા તૈયાર થઈ ગયા. હવે આપણે આને તળી લઈશું. તો અહીંયા મેં એક વાસણમાં ચોખ્ખું ઘી લીધું છે. હવે ઘી ગરમ થવા આવ્યું છે. બહુ ગરમ નથી કરવાનું, તો ગેસ રાખીને સાધારણ ઘી ગરમ થવા દેવાનું છે. નહીં તો શું થશે કે બહારથી બળી જશે ને અંદરથી કાચા રહેશે. એટલે સાધારણ જ મીડિયમ ગેસ પર આપણે એને કરવાનું છે અને બહુ હલાવવાના નથી, નહીં તો તૂટી જશે. થોડા થોડા ગુલાબજાંબુ એડ કરું છું. દાજો નહીં એ ખાસ ધ્યાન રાખવાનું. હવે જો બ્રાઉન થવા માંડ્યા છે ને આપણે, કેવા સરસ થયા છે. જો આ તળીને, આ ઘીમાં તળીને રેડી થઈ ગયા છે. કેટલા સરસ સુપર થયા છે, એકદમ બ્રાઉનિશ છે ને, બજાર જેવો કલર. હવે આપણે આને આ જે ચાસણી કરી છે ને, એ ચાસણીમાં આપણે એક એક કરીને નાખી દેવાના. હવે આને થોડી ચાસણી સાધારણ ગરમ કરવાની, એટલે અંદર છેક સુધી આ ગળ ગળ ગળપણ છે જે ચાસણી, એ ગુલાબજાંબુની અંદર છેક સુધી પહોંચી જશે. અને એક ઉભરો લાવીએ એટલે અંદર બરાબર ચાસણી ચારે બાજુ ચોંટી જાય, અંદર સુધી કોટ થઈ જાય, એટલે આ તૂટે નહીં, બધી ચાસણી અંદર છેક સુધી પહોંચે. હવે જુઓ આ ઉભરો આવી ગયો છે. હવે આપણે બંધ કરી દઈએ ગેસની આંચ. હવે આપણા મસ્ત થઈ ગયા છે. હવે આને આપણે ઠંડા થવા દઈશું બે કલાક. થોડી ચાસણી રવા દીધી હતી મેં, કે જેની અંદર હું જાયફળ, એલચી અને કેસરનો ભૂક્કો નાખું છું. હવે આપણે આ નવ શેકી ચાસણી છે. હવે આ ચાસણીને બધી આપણે ઉપર રેડી દઈશું.
આવીને સુગંધ અને કેસરનો રંગ પણ પકડાયો. હવે આમાંથી હું તમને એક કાળી તોડી બતાવું છું. ચાલશે? ચાલશે.
ચમચી ચમચીમાં લઈને બતાવીને.
હવે આ જુઓ કેવા સરસ થાય છે ને, બ્રાઉન કલરના એકદમ ગોળ ને સરસ. ચાસણી પણ કેવી સરસ થઈ છે જુઓ. અને જુઓ દેખાય છે અંદરથી જાળી પણ થઈ છે ને છેક સુધી ચાસણી અંદર સુધી પહોંચી ગઈ છે અને ઉપર જાળી દેખાય છે. જુઓ, આ એકદમ મુલાયમ અને સરસ થયા છે. દોસ્તો, આ મેં માત્ર માવા વગરના ઘઉંના લોટમાંથી બનાવ્યા છે, યુનિક. તો હવે તમે પણ આ રીતે આવા ગુલાબજાંબુ સરસ વાર તહેવારે બનાવજો. કોઈ ગેસ્ટ આવે ત્યારે પણ સરસ લાગશે ને માત્ર દસ જ મિનિટની અંદર તૈયાર થઈ જાય છે અને જોઈને કેટલું સહેલું છે. હવે આ અને ખૂબ જ સ્વાદિષ્ટ છે, એકદમ રસીલા લચકેદાર થયા છે અને જોતાં જ ખાતાનું ખાવાનું મન થઈ જાય એવા સુપર ડુપર થયા છે આપણા. હવે દોસ્તો, તમે ચોક્કસ બનાવજો અને મારા કોમેન્ટ બોક્સમાં જણાવજો કે મારા આ રેસીપી તમને કેવી લાગી, અને તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જે રીતે સહકાર તમે આપ્યો છે એ રીતે સહકાર આપતા રહેજો. જય હિન્દ.